પ્રધાનમંત્રી આવાસ યોજના થકી રાજ્યના લાખો પરિવારોને પોતાના પાકા ઘરનું ઘર મળ્યું છે. ત્યારે પાટણ જિલ્લાના હનુમાનપુરાના દિનેશભાઈ અને પ્રવીણભાઈ પ્રજાપતિનું ઘરના ઘરનું સપનું સાકાર થયું, જેમાં પ્રવીણભાઈ પ્રજાપતિ ભાડાના મકાનમાં રહેતા હતા અને દિનેશભાઈ ઠાકોર કાચા મકાનમાં રહેતા હતા. બંને પાસે પોતાનું મકાન ન હોવાથી ઘણી તકલીફોનો સામનો કરવો પડતો હતો, પરંતુ આજે મોદી સરકારનો સાથ મળતા બંને લાભાર્થીને પોતાના પાકા મકાન મળી ગયા છે.
સરકારની સહાયથી 1,20,000 રૂપિયાની મને સહાય મળી છે. હું ભાડાના મકાનમાં અત્યાર સુધી રહેતો હતો. સરકારે મને 1,20,000ની સહાય કરી, એનો આભાર. બીજા ભાડાના મકાનમાં પાણીની તકલીફ પડતી હતી, ચોમાસામાં તકલીફ પડતી હતી. સરકારે સહાય કરી એના બદલ આભાર. ગામ વતીને લોકોને એવું કહું છું કે આવી સરકારનો લાભ લેવો જરૂરી છે.
પહેલાં મકાન મારું કાચું હતું, તે પછી પ્રધાનમંત્રી શ્રી યોજનામાં મારું મકાન પાસ થયેલું. પછી તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તે પહેલાં મને ઉનાળા, શિયાળા, વરસાદમાં બહુ તકલીફ પડતી હતી. હવે પાકું મકાન થઈ ગયું છે, મારો પરિવાર સુખ શાંતિ રહેશે. તે બદલ પ્રધાનમંત્રી સાહેબનો આભાર.
તો આ સાથે સમાચારમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.